ભાબર તાલુકાના જોરવાડા ગામે ભારે વરસાદ તારાજી સરજી ભાબર વિસ્તારમાં હવામાન વિભાગની આગાહીને પગલે સતત ત્રણ દિવસ પડેલા પવન સાથે ભારે વરસાદને કારણે કેટલાક ગામડાઓના રસ્તાઓમાં પાણી ભરાઈ જતા સંપર્ક વિહોણા બન્યા હતા જેમાં ખાસ કરી ભાબરના ચાત્રા અને જોરવાડા ગામ આજે વરસાદી પાણીનો પ્રવાહ ચાલુ હોવાથી ભાબર કટાવ જોરવાડા જવાનો રસ્તો બંધ છે તેમજ ભાબર ઇન્દરવાથી જોરવાડા જવાનો રસ્તો પણ બંધ હોવાથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે રસ્તો બંધ હોવાને કારણે બીમાર ગામ લોકોને તકલીફ પડી રહી છે ભારે વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાઈ જતા જુવાર મગફળી એરંડા કપાસનો પાક નિષ્ફળ ગયો છે ખેતરમાં બેટમાં ફેરવાઈ ગયા છે વરસાદી પાણી મકાનોમાં ભરાઈ જતા કેટલાક કાચ મકાનો પડી જતા ઘરવખરી સહિત સામાન પલળી ગયેલ તેમજ ચાર દિવસથી વીજળી બંધ હોવાથી ગામમાં પીવાના પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે ગામ લોકો રાશન સહિત પીવાના પાણી તેમજ ખેતી પાકોને થયેલ નુકસાન બાબતે સર્વે કરી સહાય આપવા માંગ કરી હતી ગામની તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારે મુલાકાત લઈ સહાય માટે હૈયા ધારણા આપવામાં આવે બોલો કૃષ્ણબેન ઠાકોર ગામ જોરવાડા અમારા ઘરમાં પાણી ભરાણી છે કેડે કેડે હમ અને બધું પલડી જીયું છે માલ ઢોર બારે બાંધા બારે રસી બનાવા છે બારે રાસ છે અને કોઈ કાઈ રૂદ નહીં ગોદડા પલડી જ્યાં છે ખાટલા કોઈ હુવા માટે કાઈ નથી ભાઈ સુવા છે તારી બધું પલટી ગયું છે કોઈ કઈ છે જ નહીં અનાજ નથી અમે બહાર રહ્યા છે નિશાલ માં હોઈ રહ્યા છે આડુશી પાડોશી કન થી લાઈન કાધું છે અનાજ બધું પલટી ગયું સરકાર દ્વારા કોઈ દ્વારા કોઈ સહાય હોય તો મને આપી શકો તમે અત્યારે કોઈ રેશન કીટ કે એવું કંઈ મળ્યું ખરી તમને એવું તો કશું જ મળ્યું નહીં કેટલું નુકસાન નુકસાન તો કોઈ બહાર જ નહીં નુકસાન જ છે પાણી અત્યારે હજી ભરેલું જ છે થોડોક જ ઓહર્યું છે ઓકે ખેતી પાકોને ને કેવું નુકસાન છે કેટલું પાણી ભરાયું છે ખેતી પાકો માં તો સાહેબ ખેડૂતોને સો સો ટકા નુકસાન છે અને ખેતરો આખે આખે બોટમાં ભરાઈ ભરાય છે પાણી પાણી બીજું ચારે બાજુ પાણી છે એટલે બહુ નુકસાન છે ખેડૂતોને પાકો માં તો મગફળી છે ખાસ એરેન્ડા અને અમુક જુવાર ને ગવાર આવું છે પણ ખાસ મગફળી અને એરેન્ડા બધું નુકસાન છે સો સો ટકા ખેડૂતો તંત્ર દ્વારા કાલે આવી કે મામલતદાર સાહેબ પીડીઓ સાહેબ નિર્ણય કીધું કે અમે વળતર રૂપે બધું સહાય સત્તા કરશે પણ હજી સુધી ક્યારે આવે કોઈ નથી નથી એનું દેશે સુંડા ભાઈ જોરવાડા ગામે ભારે વરસાદના કારણે કેવી સમસ્યા સર્જાઈ છે પહેલા તો બધા રસ્તા બ્લોક છે બાપર તાલુકાથી કોઈ ઇમરજન્સી દવાખાનાનો કેસ હોય તો જવા માટે કોઈ નહીં હરમો પાણી આવ્યા સાંસર બે હજાર પંદરમાં બે હજાર સત્તરમાં જ્યારે જ્યારે આવી શરૂ ત્યારે સરકારના ધારાસભ્યો રાજ્ય સરકારના મંત્રીઓ બધાએ મુલાકાત લઈ જાય પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી પુલ બનાવી દઈશું આવું હજુ સુધી કંઈ બન્યું નથી કાલે પણ આવી ગયા આ થઈ જાય છે તે થઈ જાય છે કશું બન્યું નહીં પીવાના પાણીની મોટી સમસ્યા છે કોઈ લાઇટ કાલે પાંચ દિવસે આવી પણ જે ગામનું ટાંકું ગામનો બોર છે એ બધું પાણીમાં છે એ પાણી ફૂંકાય દસ પંદર દિવસે પાણી ફૂંકાય છે પછી પીવાનું પાણી અહીં ગામને મળશે ઘરોમાં પાણી આવ્યા હજુ સુધી તંત્ર દ્વારા કે સરકાર દ્વારા કોઈ રાહત કીટ કે કંઈ પણ કોઈ પણ ધારાસભ્ય કે કોઈ મંત્રીશ્રીઓ કંઈ પણ મુલાકાત લેવા આવ્યા નથી આની આ સ્થિતિ છેલ્લે બે હજાર પંદર થી આની જ્યારે જ્યારે વધારે વરસાદ આવે આની આ સ્થિતિ છે પણ હજુ સુધી એનું કાંઈ નિરાકરણ થયું નથી